રાજ્યના પ્રિન્સિપલ સેક્રેટરી કુમાર સાથે પાલિકાના અધિકારીઓની બંધ બારને બેઠક મળી હતી જેમાં આવનારા સમયમાં રંગરોગાણ તેમજ સ્વચ્છતા અભિયાનને લઈને ચર્ચા થઈ હોવાનું વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું ગુજરાત સરકારના શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી અશ્વિની કોન્ફરન્સ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને તમામ વિભાગોના વડા હાજર રહ્યા હતા આ બેઠકમાં વડોદરા શહેરમાં સુશોભન રંગરોગાણ વગેરેની ચર્ચા કરવામાં આવી હતી પ્રિન્સિપલ સેક્રેટરીએ વડોદરાના જવાબદાર અધિકારીઓને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ પછી એક ઝુંબેશ રૂપે માન્ય સીએમ સાહેબ અને માન્ય પ્રભારી મંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા ઝુંબેશ આરોગ્ય કેમ્પ અને એ બધું થયું હમણાં પણ પાંચ દિવસ પહેલા ખૂબ જ વરસાદ પડ્યો અને એના પછી એક એક ઝુંબેશ રૂપે જે પણ શહેરમાં ભૂવા પડ્યા એને રિપેર કરવાનું ખાડા રિપેર કરવાનું એ બધું અભિયાન ચાલી રહ્યું છે લગભગ દસેક હજારથી વધારે જે પોટોઝ જે કહેવાય નાના નાના ખાડા અથવા પોટોઝ એ બધા અમે ભર્યા છે જોડે જોડે જે સુશોભનની કામગીરી છે એ પણ ગતિમાં છે ક્યાંક ડિવાઇડર તૂટેલા હોય રોડમાં ખાડા હોય એ પૂરવાનું ચાલે છે ભૂવારી સર્વિસિંગ કરવાનું ચાલે છે જંગલ કટિંગ જે અનનેસેસરી જે ઝાડ ઉગી જાય છે વરસાદમાં એ દૂર કરવાનું ચાલી રહ્યું છે ડિવાઇડર રિપેરિંગ ચાલે છે થર્મોપ્લાસ્ટ કલર કરવાનું ચાલી રહ્યું છે અને અન્ય સુશોભનની એક્ટિવિટીસ ધારો કે ક્યાંક પેઇન્ટિંગ કરવાનું હોય ક્યાંક શહેરને શણગારવાનું એ પણ એક્ટિવિટીઝ ગતિમાં છે એટલે સમગ્રપણે શહેરમાં એક સુશોભિત થાય લાઇટિંગ થાય અને શહેર એકદમ વ્યવસ્થિત શણગારાય એની માટેનું આજે એક મિટિંગ હતું અત્યારે કોઈ પણ સત્તાવાર અમને જાણકારી નથી અમે શહેરના ક્લીનિંગ અને એના સુશોભન માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ એના માટે માનનીય પ્રિન્સિપલ સેક્રેટરી આજે આવ્યા માટે આવ્યા